નો મિત્ર મારો અયોધ્યાનો રામ છે, એણે મને માયા લગાડી રે. વાતું કરો તો મારા રામની રે, બીજી વાતું ના હોય તો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, તમે મોટા મોટા સેલિબ્રિટીને તો બહુ સપોર્ટ કરતા હશો, તેના વીડિયો જોતા હશો, તેના ડાયરા કરતા હશો મિત્રો, પણ આ લોક સાહિત્યકાર કમલેશભાઈ ગઢવીનું શું મિત્રો, કે જે મોટા રામ ભક્ત છે મિત્રો, કે પોતે નાનો એવો ધંધો કરે છે, ચાનો મિત્રો દુકાન ચલાવે છે, ત્યાં તેણે બાવીસ જાન્યુઆરીના રોજ મિત્રો જે ayodhya ram mandirમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે મિત્રો અંગત વાત કરીએ તો ચા આખી ફ્રી રાખી છે મિત્રો, કે આવા કલાકાર મિત્રો જેને કોઈ ઓળખતું ના હોય મિત્રો, આ કલાકાર કમલેશભાઈ ગઢવી ઢસાના વતની છે, તો આ કલાકારને બને એટલો સપોર્ટ કરો મિત્રો, કે રામ મંદિરમાં એટલું મોટું યોગદાન આપી રહ્યા છે મિત્રો, કે પોતાનો જે ધંધો છે એક દિવસ માટે ફ્રી કરી રહ્યા છે. તો મિત્રો રામ નામના એટલી તાકાત છે, તમે જોઈ શકો છો કે રામ નામની ધૂન ગાય છે મિત્રો અને ધંધો કરે છે. તો મિત્રો આ કલાકારને સપોર્ટ કરવાની જરૂર છે મિત્રો, ક્યાંક ને ક્યાંક આપણી પણ ભૂલ હોય છે આવા કલાકારોને સપોર્ટ ના કરવાની મિત્રો. તો આ કલાકારને સપોર્ટ કરો ને વીડિયો મેક્સિમમ લોકોને શેર કરો. હાલમાં તમને વાત કરીએ તો બોલિવૂડના ખાનમાંથી કોઈ મિત્રો રામ મંદિરની કોઈ ઉલ્લેખ નથી કર્યો, પણ આપણા આવા મિત્રો સાહિત્યકારો જો આપણે ઉલ્લેખ કરતા હોય ને આપણે તેનો સપોર્ટ ના કરીએ તો આપણે પણ એક શરમ જેવી વાત કહીએ. તો મિત્રો આ કલાકારને સપોર્ટ કરો ને વીડિયો મેક્સિમમ લોકોને શેર કરો. બાકી આ કલાકાર વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો, જેણે પોતાનો ધંધો એક દિવસ માટે ફ્રી કરી નાખ્યો મિત્રો.